હેલો હેલો, નમસ્કાર દોસ્તો, કેમ છો બધા મિત્રો? મજામાં? બધા જ મિત્રોનું હું કુલદીપ પટેલ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે આજે પહેલો લેક્ચર SSC GD માટે લેવાના છીએ, જેમાં સ્પેશિયલ સાયન્સ આપણે ભણીશું, જેમાં સંપૂર્ણ પ્રશ્નોની ચર્ચા કરીશું, પ્લસ એ પ્રશ્નોને સમજીશું, કેવા ક્વેશ્ચન તમારે આવે એવા છે એ સમજીશું. આજનું લેક્ચર તમે જોશો, બહુ ઓછા ક્વેશ્ચન આપણે ભણીશું, પરંતુ આજનું લેક્ચર જોશો તો સાહેબ એના 1 થી 2 ક્વેશ્ચન તમારા પેપરમાં હશે, હશે ને હશે. આજનો વિડીયો જોજો અને પેપર આપીને આવજો અને ત્યારે મને કહેજો કે છે કે નહીં, બરાબર? તો સાહેબ એવા ગણીને તમારા આગળ ક્વેશ્ચન લાવ્યો છું, જેનાથી સંપૂર્ણ તમારું રિવિઝન થઈ જશે. એટલે વિડીયોને સંપૂર્ણ જોજો, વિડીયો થોડો નાનો હશે પણ સંપૂર્ણ જોજો. ચલો શરૂઆત કરી દઈએ ભાઈ આપણા લેક્ચરની અને એના પહેલા ક્વેશ્ચનની. ક્વેશ્ચન છે, બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણોની એકબીજામાં આંતરમિશ્ર થવાની ઘટનાને શું કહેવાય છે? બરાબર, ધ્યાન રાખજો. સાહેબ અહીં અલગ અલગ ઓપ્શન આપેલા છે. પહેલો ઓપ્શન તમને આપેલો છે સંયોજન કહેવાય, વિષમાંગ મિશ્રણ કહેવાય, પ્રસરણ કહેવાય કે સમાંગ મિશ્રણ કહેવાય. આ વિવિધ વસ્તુ ભાઈ તમને આપેલી છે, પરંતુ મેઇન પાર્ટ એ છે કે બે જુદા જુદા પ્રકારના દ્રવ્યોના કણોની વાત કરે છે, બરોબર? હવે સાહેબ સૌથી પહેલા આપણે એ સમજવું પડે કે દ્રવ્ય શું છે. જ્યારે દ્રવ્યની આપણે વાત કરીએ ત્યારે આપણને થોડી સમજણ પડે કે શું છે અને શું ના, ના બધું આપણને ખબર પડે. તો દ્રવ્યની વાત કરીએ તો આપણને ખબર પડે કે એવું શુદ્ધ સ્વરૂપ જે એક જ પ્રકારના તત્વોનું બનેલું હોય, જેને આપણે દ્રવ્ય કહીએ છીએ. હવે એ દ્રવ્યના કણો હોય અલગ અલગ, એ કણોને એકબીજામાં ભેગા થવાની ઘટના, એકબીજામાં ભેગા થવાની ઘટના, આંતરમિશ્ર થવાની ઘટનાને શું કહે છે? અહીં ઘટનાનું નામ છે. અહીં મિત્રો તમને સંયોજન પૂછેલું છે, તો સૌથી પહેલા આપણે સંયોજનને સમજીશું, પછી આગળ જઈએ. સંયોજન મિત્રો, કોઈ બે પદાર્થો છે, આ પદાર્થોમાં એક લઈ લઈએ કે હાઇડ્રોજન ને બીજું છે ઓક્સિજન. તો હાઇડ્રોજન અને ઓક્સિજન સરખા પ્રમાણમાં, ચોક્કસ પ્રમાણમાં ભેગા થશે તો સાહેબ H2O બનાવશે, જેમાં H2 છે ને O કેટલા છે? 1 છે. તો H2O છે એને શું કહેવાશે? પાણી કહેવાશે.
તો પાણી એને જ કહેવાશે કે જે H2O હશે, બરોબર? એટલે કે જુદા જુદા તત્વો ચોક્કસ પ્રમાણમાં જોડાય. કેવા પ્રમાણમાં? ચોક્કસ પ્રમાણમાં જોડાય ત્યારે ભાઈ એને સંયોજન કહેવાય છે. તો સાહેબ અહીં મિશ્રણની વાત કરીએ તો મિશ્રણ શેને કહેવાય? મિશ્રણના બે પ્રકાર છે, એક છે સમાંગ અને બીજો છે વિષમાંગ. તો સમાંગ મિશ્રણ શેને કહેવાય? તો ભાઈ ધ્યાન રાખજો, સમાંગ અને વિષમાંગ મિશ્રણ શેને કહેવાય? બે તત્વો, બે કે બે થી વધુ તત્વો અથવા અણુઓ અથવા દ્રવ્યો ભેગા થાય એને શું કહેવાય? મિશ્રણ કહેવાય. તો મિશ્રણ શું છે ભાઈ? મિશ્રણ ત્યારે જ બને કે બે કે વધુ તત્વો ભેગા થાય, એ પછી સમાંગ હોય વિષમાંગ હોય એ પછીની વસ્તુ છે, પરંતુ એનું પ્રમાણ નક્કી ન હોય, ગમે તેટલું ભેગા થઈ જવાનું, બસ ભેગા થવું બંનેમાં છે, સમાંગ અને સંયોજન અને મિશ્રણમાં ભેગા તો થવાનું જ હોય છે, પરંતુ સંયોજનમાં ભેગા થવાનું પ્રમાણ નિશ્ચિત હોય. હાઇડ્રોજન બે છે, ઓક્સિજન એક હશે તો સાહેબ બનશે H2O. એવી રીતે મિશ્રણમાં એવું કઈ નક્કી ન હોય, ધ્યાન રાખવાનું છે. પ્રસરણ, તો પ્રસરણ ભાઈ આપણે આ ક્વેશ્ચનનો જવાબ છે. બે દ્રવ્યો ભેગા થાય એને પ્રસરણ કહેવાય છે, આ ધ્યાન રાખવાનું, બરાબર? તો સાહેબ અહીં આપણને એક ખબર પડે કે સમાંગ મિશ્રણ એટલે શું અને વિષમાંગ મિશ્રણ એટલે શું, બરાબર? મિશ્રણની આપણે ચર્ચા કરીશું, શેની? મિશ્રણની ચર્ચા કરીશું. આપણે ચર્ચા કરવી છે મિશ્રણની. શેની? મિશ્રણ. તમે મિશ્રણ આપણે જોયું કે બે કે તેથી વધુ દ્રવ્યોનું ભેગા થવું, પ્રમાણ સરખું ના હોય તો એ ચાલે, પણ એમાં બે ભાગ છે, એક સમાંગ મિશ્રણ છે અને બીજું છે વિષમાંગ મિશ્રણ, બરોબર? તો સમાંગ મિશ્રણ એને કહેવાય કે જેમાં સંપૂર્ણ દ્રવ્યો મિશ્રિત થયેલા હોય. શું સાહેબ જણાવું તમને? સમજી લો કે અહીં પાણી છે, પાણીમાં ખાંડ તમે ઓગાળી દો તો ખાંડ અને પાણી અલગ પડશે? ક્યારે નહીં પડે. એ સાહેબ સીધું થઈ જશે ખાંડનું દ્રાવણ.
થશે કે નહીં થાય? હા, થઈ જશે. તો આ ખાંડનું દ્રાવણ જે થઈ ગયું એમાં તમે જુઓ કે ખાંડ જે છે એ પાણીમાં પ્રસરી જાય છે. તો સાહેબ એ સમાંગ મિશ્રણ બને છે, એટલે કે ચોક્કસ ભેદ રેખાથી, ચોક્કસ ભેદ રેખાથી અલગ નથી. જેમ કે ખાંડનો કણ હોય, આ ખાંડનો કણ છે, શું છે? ખાંડ છે, શક્કર છે, આ કણ છે, એની આજુબાજુ પાણી છે. તો એવું નથી કે ભાઈ આ ખાંડ છે એ પાણીને પોતાની જાતમાં મિશ્રણ નથી કરતું, એવું બંને ભેગા જ છે ભાઈ. વિષમાંગમાં શું હશે? બસ ચોક્કસ ભેદ રેખાથી અલગ હશે, ચોક્કસ ભેદ રેખાથી અલગ હશે. કેમ ચોક્કસ ભેદ રેખાથી અલગ હશે? ઉદાહરણ આપું, પાણી પ્લસ રેતી. તમે જો રેતી અને પાણી ભેગા હોય છે, પરંતુ રેતીના કણોને મૂકી દેવામાં આવે પાણી સાથે, તો સાહેબ એ ધીમે ધીમે નીચે ઠળી જાય છે. હા ને? કેવી રીતે પાણી પ્લસ પેટ્રોલ છે તો ભેગું જ, જોવા જાવ તો દેખીતી રીતે ભેગું જ, પરંતુ અલગ જ છે. બરોબર? કેમ? ચોક્કસ ભેદ રેખાથી અલગ છે. રેતીનો કણ હશે એ ક્યારે પાણી સાથે મિશ્ર નહીં થાય, તો એને આપણે વિષમાંગ કહીશું. બરાબર? આ ધ્યાન રાખવાનું. સમાંગ અને વિષમાંગ એમાં ફરક એટલો છે, સમાંગમાં સંપૂર્ણ પ્રસરણ થઈ ગયેલું હોય, વિષમાંગમાં સંપૂર્ણ પ્રસરણ ન થાય, થાય જ નહીં. આગળ, વનસ્પતિ કે પ્રાણી સ્ત્રોતમાંથી ન મળતા હોય એવા રાસાયણિક પદાર્થોમાંથી જે રેસા બનાવવામાં આવે છે એ રેસાને કયા કહેવાય? સાહેબ શું કહે છે અહીં? વનસ્પતિ કે પ્રાણીઓમાંથી ન મળતા હોય એવા રેસા જે વનસ્પતિમાંથી પણ પ્રાપ્ત નથી થતા અને પ્રાણીઓમાંથી પણ પ્રાપ્ત નથી થતા, એવા રાસાયણિક પદાર્થોમાંથી રેસા બનાવવામાં આવે. સાહેબ રેસા તેની વાત થાય છે, રેસાની વાત થાય. તો આ રેસા ભાઈ બનાવવાની વાત છે, તો સાહેબ રેસા બે પ્રકારના હોય. સૌથી પહેલા વાત કરીએ કુદરતી રેસા. કુદરતી રેસા કયા હશે? જે પ્રાણીમાંથી મળતા હશે, વનસ્પતિમાંથી પ્રાપ્ત થતા હશે. અને બીજા કયા આવે? કૃત્રિમ રેસા. કયા આવશે? કૃત્રિમ રેસા. કૃત્રિમ રેસા કયા હશે? જે માનવ બનાવશે. તો સાહેબ તમે જો કે કયા રેસા આવે? સિન્થેટિક રેસા આવે. કયા આવે ભાઈ? સિન્થેટિક રેસા આવે. આ તમારે ધ્યાન રાખવાનું છે, આ ખોટું છે, બરોબર? આ ધ્યાન રાખજો. આગળ, તો સાહેબ અહીં આપેલું છે, જ્યારે સોયમાં દોરો પરોવીએ છીએ ત્યારે આપણે કંઈક આવું જ અનુભવ્યું છે. ઘણી વખત દોરાનો છેડો થોડા પાતળા તાતણામાં વિભાજિત, દોરાનો છેડો હોય, તમે સોયમાં પરોવતા હોય તમને ખબર પડે કે છૂટું છૂટું થઈ ગયું, બરોબર, વિભાજિત થઈ જાય છે. તો આ જે તાતણા દેખાય છે એને આપણે રેસા કહીએ, બરોબર. એ નાના નાના પાતરા પાતરા તાતણાનો બનેલો હોય છે, એને રેસા કહેવાય. તો સાહેબ અમુક રેસાઓ પ્રાણીઓમાંથી પ્રાપ્ત થતા હોય છે, પરંતુ અમુક રેસાઓ પ્રાણીમાંથી પ્રાપ્ત ન થતા રાસાયણિક પદાર્થોમાંથી રેસા બનાવવામાં આવે એવા રેસાને સિન્થેટિક રેસા કહેવામાં આવે છે. સિન્થેટિક રેસાઓ કયા છે તમને પૂછી લે તો સાહેબ જવાબ આપજો કે ભાઈ પોલિએસ્ટર, નાયલોન, એક્રેલિક આ બધા કેવા રેસા છે? સિન્થેટિક રેસા છે. આ તમારે ધ્યાન રાખવાનું છે. આગળ કે ભાઈ સૂતર, શણ, રેશમ, ઊન આ જે રેસા છે એ વનસ્પતિ અને પ્રાણીઓમાંથી મેળવવામાં આવે છે. આ સૂતર, શણ અને રેશમ આ સાહેબ કયા છે? વનસ્પતિમાં પ્રાપ્ત થતા. ઊન કયું છે? પ્રાણીઓમાંથી પ્રાપ્ત થતા. આ કયા રેસા છે? કુદરતી રેસા છે. આ તમારે ધ્યાન રાખવાનું, બરાબર, આ ધ્યાન રાખવાનું. પછી કહે છે સૂતર અને શણ એ વનસ્પતિમાંથી મળતા રેસાનું ઉદાહરણ છે. ઊન અને રેશમ એ પ્રાણીઓમાંથી મળતા રેસા છે. ઘેટા કે બકરાની રૂવાટીમાંથી ઊન મેળવવામાં આવે છે. તે સસલા, યાક અને ઊંટના વાળમાંથી પણ મેળવાય છે, બરાબર. એટલે કે જે ઊન તમે બકરામાંથી મેળવો છો સાહેબ એના જેવું સસલામાંથી પણ મળે છે, યાકમાંથી પણ મળે છે, ઊંટમાંથી પણ મળે છે. રેશમના કીડાના કોશેટોમાંથી રેશમના રેસાઓ મેળવવામાં આવે છે, બરાબર. તો સાહેબ હજારો વર્ષો સુધી કુદરતી રેસાઓનો જ ઉપયોગ થતો, પરંતુ એનું ટકાઉપણું હતું એ કેવું હતું? ઓછું હતું. અને એનું ટકાઉપણું વધારવા માટે આપણે કૃત્રિમ રેસાનો ઉપયોગ કરવામાં આવ્યા. આગળ નીચેનામાંથી કઈ ધાતુ સૌથી સક્રિય છે? બરોબર. તો સાહેબ આ પણ ક્વેશ્ચન વારંવાર પૂછાય છે સક્રિયતા શ્રેણીમાં. નીચેનામાંથી કઈ ધાતુ સૌથી સક્રિય છે? તો સક્રિય ધાતુમાં ઝીંક, પોટેશિયમ, સોનું અને કેલ્શિયમ આપેલું છે. તો અહીં સાહેબ જવાબ આવશે પોટેશિયમ છે એ સૌથી સક્રિય ધાતુ છે. સાહેબ અમે ઘણી જગ્યાએ સોડિયમ વાંચેલું, તો ભાઈ સોડિયમ વાંચ્યું ત્યાં પોટેશિયમ નહીં હોય, બરાબર. તો સાહેબ સક્રિયતા શ્રેણી બહુ ધ્યાન રાખવાનું છે. સૌથી પહેલા રિએક્ટિવિટીમાં સક્રિય ધાતુઓમાં સૌથી પહેલા કોઈ સક્રિય તત્વ છે એમાં પોટેશિયમ છે, પછી છે સોડિયમ, પછી છે કેલ્શિયમ, પછી છે મેગ્નેશિયમ, પછી છે એલ્યુમિનિયમ. તો સાહેબ સોડિયમ બીજા નંબરનું છે, તમે ધ્યાન રાખજો. પોટેશિયમ સૌથી પહેલા નંબરનું છે, કેલ્શિયમ ત્રીજા નંબરનો છે. તો પોટેશિયમ, સોડિયમ અને કેલ્શિયમ સક્રિયતા શ્રેણીમાં ચડતા ક્રમમાં સૌથી પહેલા એ નંબર આવે, બરાબર? આ તમારે ધ્યાન રાખવાનું. ચડતા ક્રમમાં પહેલો નંબર કોણ આવે? તો નિષ્ક્રિય હોય સૌથી પહેલા આવે. તો સાહેબ ગોલ્ડ જે છે એ કોઈ દિવસ સક્રિય છે જ નહીં, બરાબર? આપણને એમ થાય કે આપણે સૌથી વધુ સોનું પહેરીએ છીએ. શું કામ પહેરીએ છીએ ભાઈ? સોનું પહેરીએ છીએ એના પાછળનું રહસ્ય એ જ છે ભાઈ કે ભાઈ સોનું પહેરીએ ને સાહેબ, સોનું છે ને બીજી ધાતુઓ સાથે છે ને પ્રક્રિયા નથી કરતું, બીજી કોઈ વસ્તુ સાથે પ્રક્રિયા નથી કરતું. નથી કરતું તો શું થાય છે? એ પ્રક્રિયા નથી કરતું ને ભાઈ, તો એ ફાયદા વાળો એનો ગુણધર્મ છે, બરોબર? પછી શું આવે ભાઈ? સિલ્વર આવે. તો આ તમારે ધ્યાન રાખવાનું. આ વચ્ચેના તો ધ્યાન નહીં રાખો તો એ ચાલશે. તો સાહેબ potassium, sodium, calcium, magnesium, aluminium ઉપર આવે, સૌથી વધુ સક્રિય અને સક્રિય ન હોય એવા સાહેબ કયા છે? આ બે છે, આ ધ્યાન રાખવાનું. આગળ જઈએ. આગ ઓલવવા માટે કયા વાયુની જરૂર પડે છે? આગ ઓલવવા માટે કયા વાયુની જરૂર પડે છે? તો આગ ઓલવવા માટે અંગાર વાયુની જરૂર પડે છે. સાહેબ આને આપણે જોઈએ. જે પ્રક્રિયાઓમાં ઉષ્મા શોષાય એને કેવી પ્રક્રિયા કહેવાય? સાહેબ અમુક પ્રક્રિયાઓ રાસાયણિક પ્રક્રિયાઓ તો ઘણી થતી હોય, રાસાયણિક પ્રક્રિયાઓ ઘણી થતી હોય, પરંતુ એ રાસાયણિક પ્રક્રિયાઓમાંથી કાં તો ઉષ્મા મુક્ત થતી હોય અથવા તો ઉષ્મા શોષાતી હોય. જો મુક્ત થતી હોય તો ઉષ્માક્ષેપક અને શોષાતી હોય તો ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાય, બરાબર? અહીં શું કે છે? ઉષ્મા શોષાય છે, તો કઈ પ્રક્રિયા આવે? ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાય. અહીં સાહેબ સી ઓપ્શન આપેલો છે, રેડોક્સ પ્રક્રિયા શેને કહેવાય, બરાબર? તો સાહેબ તમે જુઓ કે ઓક્સિડેશન થાય અને રિડક્શન પણ થાય. તો ઓક્સિડેશન અને રિડક્શન સાથે થતી હોય ત્યારે એવી પ્રક્રિયાઓને રેડોક્સ કહેવાય છે. તો આ તમારે ધ્યાન રાખવાનું છે, ઉષ્મા શોષક પ્રક્રિયા. તો અહીં મિત્રો આપણે જોયું કોમ્બિનેશન રિએક્શન શું છે? A plus B, A B ભેગા થાય તો આ રાસાયણિક પ્રક્રિયાઓ છે. કોમ્બિનેશન પ્રક્રિયા, બરોબર, સંયોગીકરણ પ્રક્રિયાને કહી શકાય છે. તો સંયોગ થાય છે એ અને બી બે પ્રક્રિયકોનું, ત્યારે એને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય છે. પછી વિઘટન પ્રક્રિયા, વિસ્થાપન પ્રક્રિયા કહેવાય છે. એ અને બી, CA અને Na જુદા થાય છે CA અને Na માં, તો આને વિસ્થાપન પ્રક્રિયા કહેવાય. તટસ્થીકરણની પ્રક્રિયા એટલે શું છે? એસિડ અને બેઝ ભેગા થાય, એસિડ અને બેઝ ભેગા થાય. એસિડ શું છે? તો એસિડ પ્લસ આયન ધરાવે છે, બેઝ ઋણ આયન ધરાવે છે. ભેગા થશે એટલે પ્લસ માઇનસ 0 થશે અને તટસ્થ બનશે. ક્ષાર અને પાણી છૂટું પડશે, બરોબર? તો આને ન્યુટ્રલાઇઝેશન એટલે તટસ્થીકરણની પ્રક્રિયા કહેવાય છે. અને ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન એટલે કે વિસ્થાપન પ્રક્રિયા, બરોબર?
વિસ્થાપન નહીં, બરાબર, હા વિસ્થાપન. તો સાહેબ તમે જુઓ કે ભાઈ બે પ્રક્રિયકો છે, બરાબર, બે પ્રક્રિયકો છે, એના કોઈ તત્વો જગ્યા બદલે ત્યારે સાહેબ આ પ્રક્રિયા ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન કહેવાય છે, બરાબર. સાહેબ હવે આવે છે રોમ્બિક સલ્ફરનો આકાર કેવો હોય છે. સાહેબ રોમ્બિક સલ્ફરનો આકારની વાત કરીએ તો રોમ્બિક સલ્ફરનો આકાર અષ્ટફલકીય હોય છે, અષ્ટફલકીય હોય છે. તો સાહેબ અહીં તમે જુઓ કે સલ્ફરની વાત છે, સલ્ફરના એ પ્રકાર આપેલા છે. ક્રાઉન સ્ટ્રક્ચરનું S8 sulphur molecule હોય છે, બરોબર, સલ્ફર. પરંતુ 369 કેલ્વિન ટેમ્પરેચરના નીચે રોમ્બિક સલ્ફર હોય છે, જે અષ્ટકોણીય છે, બરોબર, જે અષ્ટકોણીય છે. અને 369 કેલ્વિન ઉપર મોનોક્લિનિક સલ્ફર છે, જે નીડલ શેપ ક્રિસ્ટલ ધરાવે છે. આ તમારે ધ્યાન રાખવાનું. ચલો ક્લિયર છે અહીં સુધી? આને મોનોક્લિનિક સલ્ફર કહેવાય. શું કહેવાય ભાઈ? મોનોક્લિનિક સલ્ફર કહેવાય. આ તમે ધ્યાન રાખજો. ક્લિયર છે ભાઈ બધાને? આ મોનોક્લિનિક સલ્ફર, આ બધી વસ્તુ તમને ક્લિયર હોવી જોઈએ છે. તો સાહેબ સલ્ફર ઉપરથી વાત આવી કે વોલ્કેનાઇઝેશન ઓફ રબર શું છે ભાઈ? વોલ્કેનાઇઝેશન ઓફ રબર, એને આપણે જોઈએ, બરાબર. ચલો આ વસ્તુને આપણે કે વોલ્કેનાઇઝેશન ઓફ રબર, રબર જે છે ભાઈ એને વોલ્કેનાઇઝ કરવું એટલે કે રબર જે છે તો મિત્રો તમને ખબર છે કે કુદરતી રીતે મળે છે, પણ કુદરતી રીતે મળતું જે રબર છે એ આપણા સીધા ઉપયોગમાં આવતું નથી. એની સ્ટ્રેન્થ વધારવી પડે, એની સ્ટ્રેન્થ વધારવા માટે ભાઈ હીટ સાથે એમાં સલ્ફર ઉમેરવામાં આવે અને હીટ સાથે સલ્ફર ઉમેરવાથી જે રબરના પાર્ટિકલ જે છે એ સાહેબ એકબીજા સાથે સારા બોન્ડિંગમાં જોડાઈ જાય છે. તો વોલ્કેનાઇઝેશન ઓફ રબરમાં સાહેબ તમે જોઈ શકો સલ્ફર હીટ સાથે ભેગો થાય છે, સલ્ફર હીટ સાથે ભેગો થાય છે અને એ વોલ્કેનાઇઝ રબર કહેવાય છે. આ તમે ધ્યાન રાખજો, વોલ્કેનાઇઝેશન ઓફ રબરમાં સલ્ફર અને હીટ બંને જવાબદાર છે, બરાબર. આ ધ્યાન રાખજો. ક્લિયર છે? આ તમારે ધ્યાન રાખવાનું. Sulphur is the vulcanization agent for natural rubber, but other chemicals are also used. એટલે કે સલ્ફરનો ઉપયોગ થાય છે વોલ્કેનાઇઝેશનમાં, ના નથી, પરંતુ બીજા ઘણા કેમિકલનો હાથે ઉપયોગ થાય છે. ધ્યાન રાખવાનું. ક્લિયર છે ભાઈ? ક્લિયર હોય તો કમેન્ટના માધ્યમથી જણાવો મારા વાલાઓ. જીડી બનવાનું છે, બરાબર. એવા એવા ટોપિક સાહેબ અહીં કરવાના છીએ કે કદાચ તમે ક્યાં જોયા નહીં હોય, પણ અહીં આપણે જોવાના છીએ અને સારી રીતે સમજવાના, બરાબર. આ ધ્યાન રાખો.
અને આ વોલ્કેનાઇઝ રબર છે એ ક્રોસ સેક્શનમાં થઈ જાય છે, એટલે જોડાણ એનું થઈ જાય. ઓકે, આ ધ્યાન રાખજો. ચલો આગળ, માણસના શરીરમાં કેટલા હાડકા હોય છે? સાહેબ આ સીધો જવાબ આવે 213 હાડકા હોય છે. ઘણી જગ્યાએ સાહેબ 206 લખેલા હોય એ સાચું છે. 206 પુખ્ત વયમાં હોય છે એ પણ સાચું છે, ધ્યાન રાખવાનું છે. કેમ કે તમારી કરોડરજ્જુના છેલ્લા હાડકા સેક્રલ અને ક્રોકિસ જોડાય છે, બરોબર? એ હાડકા જોડાઈ જવાને કારણે સંખ્યા ઘટતી હોય છે. એડ્સ રોગ માટે કયો ટેસ્ટ કરવો પડે છે? તો એલાઇઝા ટેસ્ટ કરવામાં આવે છે એડ્સ માટે. ગ્રામોફોન છે એના શોધક કોણ છે? તો ગ્રામોફોનના શોધક થોમસ આલ્વા એડિસન. તો અહીં મિત્રો શોધક આપેલા છે, તો એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલ જે છે એ સાહેબ ટેલિફોનના શોધક છે. લાઇટ બલ્બના શોધક થોમસ એડિસન છે. સ્ટીમ એન્જિન, વરાળ એન્જિન રોબર્ટ ફુલટન છે, જે વરાળ એન્જિન શોધે છે. ધ્યાન રાખજો ભાઈ, આ મેઇન મેઇન ત્રણ ચાર વસ્તુ જે છે એ તમારે ધ્યાન રાખવાની. સાહેબ નીચેના પૈકી કયું વિટામિન છે? નીચે આપેલું છે એમાંથી કયું વિટામિન? તો ઇન્સ્યુલિન, એડ્રેનાલિન. આ ઇન્સ્યુલિન જે છે, એ તો ભાઈ સ્ત્રાવ છે. શું છે? સ્ત્રાવ છે. ઇન્સ્યુલિન સ્ત્રાવ શેના દ્વારા નીકળે છે? સ્વાદુપિંડ દ્વારા. એડ્રેનાલિન તો સાહેબ આ તો સ્ત્રાવ છે, એડ્રિનલ ગ્રંથિ જે કિડની ઉપર છે એના દ્વારા નીકળે છે. કેરેટિન અને એ રિબોફ્લેવિન. તો સાહેબ આ રિબોફ્લેવિન છે વિટામિન B2 છે, આ તમારે ધ્યાન રાખવાનું છે. તો વિટામિન છે એ કયું છે ભાઈ? રિબોફ્લેવિન. તો વિટામિન અને એના નામો આપેલા છે અને એની ઉપયોગિતા પણ આપેલી છે. વિટામિન એ છે ભાઈ એને રેટિનોલ કહેવાય છે, આ તમે ધ્યાન રાખજો. વિટામિન એ નું કામ શું છે? કે તમારા આંખ અને તમારી ત્વચાની જાળવણી કરવાનું કામ વિટામિન એ નું. તમને રતાંધળાપણું ન થાય એ પણ સાહેબ વિટામિન એ છે એ જવાબદાર છે. વિટામિન B1, vitamin B1 આમ તો શું કે વિટામિન બી જે છે કોમ્પ્લેક્સ એટલે ભેગા જ મળતા હોય છે, બરોબર? અને તમારા શરીરની જેટલી પણ ભાઈ ક્રિયાઓ ચાલે છે, કઈ ક્રિયાઓ? મેટાબોલિક ક્રિયાઓ, તમારા જીવવા માટે જે ક્રિયાઓ ચાલુ છે એના માટે વિટામિન બી જવાબદાર છે. તો B1 નું નામ શું છે? થાઇમિન. જૈવ રાસાયણિક ક્રિયાઓ માટે જરૂરી છે, બેરી બેરી, બરોબર? B2 નું સાહેબ રિબોફ્લેવિન નામ છે. B3 નિયાસિન કહેવાય છે. B5 પેન્ટોથેનિક એસિડ કહેવાય. B6 પાયરિડોક્સિન કહેવાય છે. B7 biotin કહેવાય છે. B9 folic acid કહેવાય છે, આ ધ્યાન રાખજો. B12 સાયનોકોબેલામાઇન કહેવાય છે, ધ્યાન રાખજો. Vitamin C ascorbic acid કહેવાય. શું કહેવાય ભાઈ? Ascorbic acid. Ascorbic acid જવાબદાર છે રોગ પ્રતિકારક શક્તિ. એના માટે રોગ પ્રતિકારક શક્તિ. તમારું શરીર છે, કોઈ નવા એનિમી આવી ગયા તમારા શરીરમાં, આમ તો શું ઘણા બેક્ટેરિયા હોય પરંતુ બહારનો કોઈ બેક્ટેરિયા આવી ગયો તો તમારું શરીર એ બેક્ટેરિયાનો પ્રતિકાર કરશે. તો એ રોગ પ્રતિકારક શક્તિ માટે જવાબદાર હોય તો વિટામિન સી છે. સ્કર્વી ન થવા દે, અને જો ઉણપ હોય તો સ્કર્વી થઈ જાય. Vitamin D, vitamin D calciferol કહેવાય છે, હાડકાની વૃદ્ધિ માટે જવાબદાર છે. સુક્તાન આનાથી થઈ શકે છે કમી હોય તો. વિટામિન ઈ જેને ટોકોફેરોલ કહેવાય છે, કોષોની અખંડિતતા માટે જરૂરી છે, પાંડુ રોગ થઈ શકે છે. વિટામિન કે ફિનોક્વિનોન રક્તના સંવર્ધન માટે, યકૃતના રોગો માટે આ જવાબદાર છે. આ તમારે ધ્યાન રાખવાનું છે. ક્લિયર છે? તમે ધ્યાન રાખજો. સાહેબ, અહીંયા આવે છે લોહીનું કયું ગ્રુપ સર્વદાતા કહેવાય છે? લોહીનું કયું ગ્રુપ જે છે એ સર્વદાતા કહેવાય છે. તો સાહેબ, સર્વદાતા જે બધાને દાન કરી શકે, તેમાં તમને ખબર છે કે વિટામિન ક્યાં બ્લડ ગ્રુપ ઓ આવે. સર્વગ્રાહી બધાનું ગ્રહણ કરી શકે એ કયું છે? એ. અને સાહેબ, નિવસન તંત્રમાં મનુષ્ય માટે કયું પોષક સ્તર છે? નિવસન તંત્ર, જે જગ્યાએ આપણે રહીએ છીએ, આપણું વસવાટ છે, એને નિવસન તંત્ર કહીશું. પ્રાણીઓનો વસવાટ હોય, જમીન ઉપર હોય તો એને સ્થળીય નિવસન તંત્ર કહીશું. પાણીમાં હોય તો એને જલીય નિવસન તંત્ર કહીશું. સિમ્પલ છે, આમાં કઈ તો ફોડવાનું છે નહીં. પરંતુ મિશ્રાહારી મનુષ્ય છે, આ છે. શાકાહારી છે, આ છે. માંસાહારી છે, આ છે. ઉપરોક્ત તમામ છે કે આ છે. પરંતુ નિવસન તંત્રમાં મનુષ્યનું પોષક સ્તર કયું છે? તો સાહેબ, મનુષ્યનું પોષણ સ્તર મિશ્રાહારી છે, વનસ્પતિ પણ ખાય છે અને માંસ પણ ખાય છે. અગર લોખંડ Fe નું નામ એના ઉપરથી પડેલું છે, તો Fe નું નામ ફેરમ ઉપરથી પડેલું છે. વિટામિન એ ની ઉણપથી શરીરના કયા ભાગમાં નુકસાન થાય છે? ફટાફટ જણાવો ભાઈ. વિટામિન એ ની ઉણપ હોય તો ભાઈ તમારી આંખ જે છે એને નુકસાન થાય છે. તાપમાનનો આંતરરાષ્ટ્રીય એકમ શું છે? તો તાપમાનનો આંતરરાષ્ટ્રીય એકમ ભાઈ કેલ્વિન હોય. મીટર કોનો છે? લંબાઈનો. સેકન્ડ કોનો છે? સમયનો. બરોબર, ધ્યાન રાખવાનું. દ્રવ્યનો આપણા ભોજનમાં કયા પોષક દ્રવ્યોની વધુ માત્રા મેદસ્વીતાનું કારણ? તો ભોજનમાં ચરબી જ્યારે વધે ત્યારે મેદસ્વીતા, જાડાપણું છે, થઈ જાય છે. દ્રવ્યની કઈ અવસ્થાના કારણે સૂર્ય અને તારાઓ પ્રકાશ આપે? દ્રવ્યની કઈ અવસ્થા? જો દ્રવ્યમાં દ્રવ્યની વાત કરીએ, તમારી આજુબાજુ જોવા મળતું દરેક પદાર્થ દ્રવ્ય છે. તો સાહેબ એ દરેક પદાર્થ કાં તો ઘન સ્વરૂપમાં હશે, કાં તો પ્રવાહી હશે, વાયુ હશે. કાં તો ઘન હશે, કાં તો પ્રવાહી હશે, કાં તો વાયુ હશે. દરેક પદાર્થ તમે આજુબાજુ જોઈ લો. તો સાહેબ આ ઘન, પ્રવાહી, વાયુ, પરંતુ સૂર્યમાં તો એ થોડું છે. સૂર્યમાં શું છે? પ્લાઝમા છે. ઘેટાના ઊનમાંથી બનેલ નાના નાના રૂવાટીવાળા તંતુઓ છે, એને શું કહેવાય છે? નાના નાના તંતુઓ જે રૂવાટીવાળા છે એને કહેવાય બળ કહેવાય. ડાયાલિસિસ કઈ બીમારીના દર્દી માટે કરવામાં આવે છે? ડાયાલિસિસ શું છે ભાઈ? કૃત્રિમ રીતે તમારા રુધિરનું શુદ્ધિકરણ કરવું એ કિડની એટલે કે મૂત્રપિંડની બીમારી માટે, બરાબર. ડાયાલિસિસ મૂત્રપિંડની બીમારી, મૂત્રપિંડની બીમારી, મૂત્રપિંડ એટલે કે હિન્દી શબ્દ છે, ગુજરાતીમાં એને કિડની કહેવાય. નીચેનામાંથી કઈ ફૂગ નથી? તો પ્લાઝ્મોડિયમ. નેનો સેકન્ડ તો 10 લાખમો ભાગ. તો સાહેબ તમારા જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન હતા એ મિત્રો આપણે કર્યા. વધુ મિત્રો તમારે વિજ્ઞાન જો ભણવું હોય, જાણવું હોય તો સાહેબ તમે આપણી સાથે મહાપેકમાં જોડાઈ શકો છો. શું છે ભાઈ આ મહાપેક? તો સાહેબ તમે SSC GD ની તૈયારી કરતા હોય તો સ્પેશિયલી આપણે તમારા માટે લઈને આવ્યા છે મહાપેક. તો ભાઈ સીધું તમારે શું કરવાનું છે? Adda247 application download કરવાની છે. ડાઉનલોડ ભાઈ કરશો તમે એટલે સીધું તમારે સ્ટેટ એક્ઝામમાં જઈને ગુજરાતમાં જવાનું. ગુજરાતમાં જશો એટલે તમે સ્ક્રોલ કરશો એટલે સ્ક્રોલ કરીને તમારે અહીં SSC GD આવશે. શું આવશે? SSC GD. આના ઉપર ક્લિક કરજો. આના ઉપર ક્લિક કરો એટલે નવી બેચ છે, આમાં તમારે ક્લિક કરવાનું છે. નવી બેચ છે ભાઈ. આ 1600 રૂપિયાની 1500ની બેચ દેખાય છે પણ ખરીદવાની નથી. બાય now કરો. અહીં કોડ જ્યારે નાખવાનો આવે ત્યારે G719 નાખો. કયો નાખો? G719. આ કોડ નાખો, એપ્લાય કરો. 1380 રૂપિયામાં, 1380 રૂપિયામાં તમે આ કોર્સ જે છે એને ખરીદી શકો. સાહેબ આ 1380 રૂપિયા ના આપવા હોય અને બધી તૈયારીઓ સાહેબ જીડી જતી રહે પછી શું કરીએ? તો એના માટે પણ હું તમને આઈડિયા, હોમમાં જાઓ તો સાહેબ તમે શું કરો, બેંક અહીં સ્ટેટ એક્ઝામમાં જઈને ગુજરાતમાં જઈને ગુજરાત મહાપેક ઉપર ક્લિક કરો. ગુજરાત મહાપેક ઉપર ક્લિક કરશો એટલે તમે 6 + 6 મંથ ક્લિક કરો, બરાબર? અને સાહેબ બાય નાવ કરીને તમે મારો કોડ નાખો જી કયો G719. આ કોડ નાખ્યો, એપ્લાય કર્યો, 1369 છે, બરાબર? યુઝ કોઈન કરજો, આનાથી ઘટી થશે 1320. 1320 રૂપિયામાં બધી ભરતી પરીક્ષાઓની તૈયારી, બરાબર? 12 મહિના સુધી કરી શકો છો. ઓફર આજના માટે છે, તો ફટાફટ આ ઓફરનો લાભ ઉઠાવો અને સરકારી અધિકારી બનવાનું સપનું છે અને સાકાર કરો. મળીશું મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય. હું કુલદીપ પટેલ રજા લઉં છું. જય હિન્દ દોસ્તો.